નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રામાયણ પ્રશ્નોત્તરી. જય શ્રી રામ. રામાયણ અનુસાર અંગદના પિતાનું નામ શું છે? બલિ. લક્ષ્મણ પત્નીનું નામ શું છે? ઉર્મિલા. ભગવાન શ્રી રામને આપવામાં આવેલ વનવાસની અવધિ કેટલા વર્ષની હતી? 14 વર્ષની. કેટલા વામવત કેટલા યોજન સમુદ્ર લાંઘી શકતા હતા? 90 યોજન. જટાયુના ભાઈનું નામ શું છે? સંપાતિ. શત્રુઘ્નની માતાનું નામ શું હતું? સુમિત્રા. ઇન્દ્રપુત્રનું નામ શું હતું? જયંત. રાવણ અને કુબેર હતા એ કોણ હતા? ભાઈ ભાઈ. રામના પગના સ્પર્શથી જે શિલા એટલે ખડકમાંથી સ્ત્રી બન્યા હતા તે સ્ત્રી કોણ હતી? અહલ્યા. પરશુરામ કોના પુત્ર હતા? જમદગ્નિ. નીચેનામાંથી કોને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું? રામ. સંજીવની યાની જીવન રક્ષક જડીબુટ્ટીનું રહસ્ય બતાવનાર વેદનું નામ? સુષેણ વેદ. અહલ્યાના પતિનું નામ શું હતું? ગૌતમ. હનુમાન પુત્રનું નામ શું છે? મકરધ્વજ. લક્ષ્મણને નાગપાસથી મુક્ત કોને કર્યા હતા? ગરુડ. લક્ષ્મણ અને શત્રુઘ્નની માતાનું નામ શું હતું? સુમિત્રા. ઇન્દ્રના વિમાનનું નામ શું છે? પુષ્પક વિમાન. સમુદ્ર મંથનથી શું પ્રાપ્ત નહોતું થયેલું? સ્યમંતક મણિ. ગર્ભવતી સીતા કોના આશ્રમમાં રહેતા હતા? ઋષિ વાલ્મીકી. શ્લોક શબ્દનો સ્ટાફ અર્થ શું થાય છે? દુઃખ. રામાયણ અનુસાર હનુમાન કેટલી વાર લંકા ગયા હતા? 3 વાર. પ્રભુ શ્રી રામે લંકામાં પોતાના દૂત તરીકે કોને મોકલ્યા હતા? અંગદ. હનુમાન કોના પેટમાં જઈ પાછા આવ્યા હતા? સુરસાના પેટમાં. વાલીની પત્નીનું નામ શું હતું? તારા. સર્ગોની ગણતરી કરતા સમગ્ર રામાયણમાં કેટલા સર્ગો થાય છે? 645. રામ અને લક્ષ્મણને આશ્રમની રક્ષા કરવા કયા બ્રહ્મ ઋષિ વનમાં લઈ ગયા હતા? ઋષિ વિશ્વામિત્ર. ભગવાન શ્રી રામને વનવાસ આપવાની પ્રેરણા કૈકેયીને કોના તરફથી મળી? મંથરા તરફથી.
મથુરાપુરી નગરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? શત્રુઘ્ન દ્વારા. હનુમાને અશોક વાટિકામાં સીતાજીને કયા વૃક્ષ નીચે બેઠેલા જોયા? શિશંપા. મેઘનાથનું બીજું નામ શું હતું? ઇન્દ્રજીત. રામ અને હનુમાનજીનું મિલન કયા પર્વત પર થયું હતું? ઋષિમુખ પર્વત પર. હનુમાનજીના પિતાનું નામ શું હતું? કેસરી. હનુમાનજીની છાતી પર કોણે વજ્રથી પ્રહાર કર્યો હતો? ભગવાન ઇન્દ્રએ. શત્રુઘ્નના પુત્રનું નામ સુબાહુ. કયા ઋષિએ શ્રીરામની સામે યોગાગ્નિથી પોતાના શરીરને ભસ્મ કર્યું હતું? શરભંગ. સંપાતિ અને જટાયુના પિતાનું નામ શું હતું? અરુણ. ભગવાન શ્રી રામને વાનરરાજ સુગ્રીવથી મિત્રતાની સલાહ કોણે આપી હતી? શબરીએ. કઈ સ્ત્રીને મતંગ ઋષિએ આશ્રય આપ્યો હતો? શબરી. કયા વાનરે દુદુંભી દૈત્યનો વધ કર્યો હતો? વાલી. લંકાના રાજા રાવણની પુત્રીનું નામ શું હતું? અવલી. ભગવાન શ્રી રામની સેનામાં વિશ્વકર્માના અંશ અવતાર કોણ હતા? નલ અને નીલ. બ્રહ્માએ બ્રહ્માશીર નામનું અસ્ત્ર કોને આપ્યું? મેઘનાદને. આવી જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવી જ જ્ઞાન સાથે. જય શ્રી કૃષ્ણ.